ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે rypy દ્વારા એક નવી ટ્રીક તમને આપી રહ્યા છે, ધોરણ 10 માટે છે. અપૂર્ણાંક સંખ્યાઓના વર્ગમૂળ. આ એકદમ યુનિક છે અને આ રીત તમને યુટ્યુબ મારફતે બહુ જ ઓછા શિક્ષકો પ્રોવાઈડ કરે છે અને rypy એ પ્રોવાઈડ કરે છે તમને કે અપૂર્ણાંક સંખ્યાઓના વર્ગમૂળ કઈ રીતે કાઢવા, બરોબર? તો આપણે આ ધોરણ 10ની અંદર એક ચેપ્ટર છે પૃષ્ઠફળ ઘનફળ, કે જેની અંદર આ જે વર્ગમૂળ આપણે કાઢવાના છે એનો બહુ જ ઉપયોગ થાય છે. એ ચોપડીની અંદર આ રીતનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ નથી કે ક્યારેય તમને કોઈ શિક્ષક પણ શીખવાડશે નહીં, ડાયરેક્ટ તમને જવાબ આપી દેશે. આપણે એ કઈ રીતે કાઢવાની છે એને સમજવાનું છે. એ સમજ્યા પછી આપણે એમના બે હોમવર્ક સ્વરૂપે બે બીજા દાખલા પણ તમારે કરવાના છે. તો એ ટ્રીક શું છે? તો એના માટે પહેલા સવાલ શું છે એ સમજીએ કે વર્ગમૂળ કાઢવાનું છે 13.625નું. આ વર્ગમૂળ કેમ કાઢવું સર? આ વર્ગમૂળ તો આપણને કોઈ દિવસ ક્યારેય કાઢતા જોયા જ નથી. તો આપણે આવી સંખ્યાઓના વર્ગમૂળ કાઢવાના છે, તો એ વર્ગમૂળ કઈ રીતે નીકળે છે એ આજે સમજીએ, બરોબર? ચાલો, વર્ગમૂળ 13.625. તો પહેલા આપણે એક અવયવ સ્વરૂપે લખીએ છીએ, એને જ લખી દઈએ. થોડીક અલગ મેથડ છે, આપણે આ રફ કામમાં કરવાની હોય છે, આપણે ડાયરેક્ટ જવાબનું જ કામ છે. કઈ રીતે થાય જોઈએ તો 13.625 આ લખી દીધી છે. 13.625 છે, તો આપણે પોઈન્ટ પછી ત્રણ સંખ્યા છે, 6, 2 અને 5, તો એ નહીં ચાલે. બેકી સંખ્યામાં જોઈએ તો આપણે અહીંયા એક ઝીરો લગાવવો પડશે. તો કેટલા થઈ ગયા? 62 50. તો આ ચાર સંખ્યા થઈ ગઈ, તો બેકી સંખ્યામાં આવી ગઈ છે. તો હવે આપણે દાખલો આગળ વધારવાનો. પહેલો નિયમ, પોઈન્ટ પછીની જે પણ કાંઈ સંખ્યા છે એને બેકી સંખ્યામાં કરી દો, તો કરી દીધી. હવે આ 13 પોઈન્ટ પહેલાના 13 એ 2નો વર્ગ 4, 3નો વર્ગ 9 અને 4નો 16. તો 3 અને 4ની વચ્ચે આવ્યું. 3નો વર્ગ 9 છે, 4નો વર્ગ 16 છે. તો આપણે 3ના વર્ગથી ચાલુ કરીએ. 3નો વર્ગ 3 તેરી 9, બરોબર? 3 તેરી કેટલા થયા? 9. 13માંથી 9 કાઢો તો કેટલા વધ્યા? 4. કેટલા વધે છે? 4. ઉપરથી જોડીમાં સંખ્યા ઉતારવાની, પેલા 62 ઉતારવાના અને પછી ઉતારવાના 50. આ બેકી સંખ્યા એટલે જ કરવી પડી હતી, સમજાણું? હવે આ બેકી સંખ્યા શું કામ કરવી પડી? કારણ કે એકી સંખ્યા હોય તો ક્યારે જોડી બનશે નહીં. તો ઉપરથી ઉતારો 62, પણ પોઈન્ટ પછીની સંખ્યા ઉતારી છે તો અહીંયા પોઈન્ટ ઉપર કન્ટિન્યુ આવી ગયો. કેટલા થયા? 462. હવે આ ત્રણમાં આ ઉપરના જે ત્રણ છે આ બંનેનો સરવાળો થાય 3 વત્તા 3 કેટલા થઈ ગયા? 6. કેટલા થઈ જાય છે? 6.
હવે આગળનું શું કરવું? 3 પોઈન્ટ સમથિંગ આવે નહીં તો તમને જોતા જ ખબર પડે. આ 13 છે એ 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, એની વચ્ચે છે તો 3 પોઈન્ટ સમથિંગ આવશે. પણ કેટલા? 3 પોઈન્ટ કેટલા એ જ મેઇન છે. તો ચાલો, છગડો આવી ગયો છે. કેટલો છગડો? જો તમારે આ 462 છે એને 6 વડે ભાગ ચલાવવો હોય તો જો તમે અહીંયા 1 મૂકો તો અહીંયા 1 કરવાનો. જેમ કે 61 એકા 61, જે હજી દૂર છે, બહુ જ દૂર છે. તો તમારે અહીંયા શું કરવો પડશે હવે? બગડો. અહીંયા શું કરવો પડશે? બગડો. તો આ એકડો ચાલે એમ છે નહીં, તો હવે તમે કરો બગડો. તો 62 ગુણ્યા 2, 62ના ડબલ થાય 124, જે હજી 462 થી બહુ જ દૂર છે, નહીં ચાલે. તો એની જેમ બને એમ નજીક જવાનું છે. તો નજીક આપણને છે ને રફ કામમાં કરતા ખબર પડે કે 400 અહીંયા 67 કરો અને અહીંયા કરો 7. જુઓ તો 67 ગુણ્યા 7 કરો, સત્યો સત્યો 49, વધી આવી 4, 7 છ 42 ને 4 46. તો એ જો વધી જાય છે, 67 ગુણ્યા 7 વાળું ચાલશે નહીં, તો એના કરતા એક નંબર ઓછો કરવાનો છે હવે કે 66 ગુણ્યા 6 કેટલા? અહીંયા છગડો મૂકો છો તો અહીંયા પણ કેટલા મૂકવાના? 6 જ મૂકવાના. તો હવે 66 ગુણ્યા 6 કરો, 6 6 36, વધી 3, 6 6 36, 37 37 અને 39. તો 66 ગુણ્યા 6 માં ભાગ પડ્યો છે 396. આ બાદ બાકી કરશો તો તમારો જવાબ આવશે 566. બરોબર? ઉપરથી કેટલા ઉતારવાના? 62 તો ઉતરી ગયા. હવે કોની વારી? 50ની. તો ઉપરથી ઉતારો 50. અને આ 66માં હવે કેટલા હતા? 6. તો કેટલા ઉમેરી દો? 6. 66 ને 6 કેટલા થઈ જશે? 72. 66 ને 6 કેટલા થઈ ગયા છે? 72. અને હવે તમારે આગળનો ભાગ ચલાવવો હોય તો જો તમે અહીંયા 1 મૂકો તો અહીંયા 1 મૂકવાના, 2 મૂકો તો 2 મૂકવાના, 3 મૂકો તો 3 કરવાના. અહીંયા આવશે 9. અને 729 ગુણ્યા કેટલા કરવા પડશે? 9. અને 729 ગુણ્યા 9 કરીને ટ્રાય કરી જોઈએ. 9 9 81, વધી 8, 7 9 દુ 18, 18 ને 8 26, વધી 2, 9 સત્તા 63, 64 અને 65. કેટલા થઈ ગયા? 65 આવી ગયા. 65 61. પણ આની હવે કોઈ જરૂર નથી, કારણ કે આપણો જવાબ આવી ગયો. કેટલો આવ્યો? 3.69. કેટલો આવે છે જવાબ? 3.69. આ આપણો એક્ઝેક્ટ જવાબ છે. ચોપડીવાળા હજુ આશરે લખતા હશે, પણ આપણે એક્ઝેક્ટ જવાબ જે કેલ્સીની મદદથી આવી જાય છે તો આ એ જવાબ છે. બરોબર? કેટલો જવાબ છે? 3.69. તમે કેલ્સીમાં ટ્રાય કરી જોજો, જવાબ આ જ હશે, પણ 10મા ધોરણની અંદર કેલ્સીનો યુઝ નથી, એટલે આપણને આ ટ્રીક આવડવી જોઈએ. બરોબર? હજી એક ઉદાહરણ લઈ લઈએ જે થોડાક નાનું છે. કેટલું છે? 42.25.
આનું વર્ગમૂળ કાઢવાનું છે. તો 42 જે છે એ 6 નો વર્ગ 36, 7 નો વર્ગ 49, 6 અને 7 ની વચ્ચે છે. તો 6 નો વર્ગ કેટલો છે? 36, 7 નો 49 વટી જાય છે, તો છાંયે છાંયે કેટલા થશે? 36. ચાલો 42 માંથી 36 કાઢો, કેટલા વધે છે? 6. મેં તમને કીધું એ પ્રમાણે ઉપરથી કઈ સંખ્યા ઉતારવાની? જોડીમાં. તો 25 એ જોડી છે, તો ડાયરેક્ટ ઉતારી જો. ત્રણ સંખ્યા નથી, બેકી સંખ્યા છે, તો કોઈ ઝીરો ઉમેરવાની જરૂર નથી, જેમ અહીંયા ઉમેરો હતો, બરોબર? તો ચાલો ઉપરથી કેટલા આવશે? 25, પણ પોઈન્ટ પછીના છે, તો અહીંયા કેટલો આવી ગયો? 25. 6 માં કેટલા ઉમેરો? વત્તા 6, કેટલા આવી ગયા? 12. જેમ અહીંયા 3 માં 3 ઉમેર્યા હતા, તો એમ અહીંયા 6 માં કેટલા ઉમેરો? 6, કેટલા થઈ ગયા? 12. હવે અહીંયા 1 મૂકો તો અહીંયા 1, 2 મૂકો તો 2, 3 મૂકો તો 3, અહીંયા જુઓ 5 મૂકો અને અહીંયા પણ 5 મૂકો, 125 પંજા 625 અને તમારી શેષ પણ 0 આવી ગઈ, તો સવાલ તમારો ત્યાં પૂર્ણ. આપણો જવાબ શું આવી ગયો છે? 6.5. તો 42.25 નું એક્ઝેક્ટ વર્ગમૂળ નીકળે 6.5. કેટલું નીકળે છે? 6.5. તમારે બધા વિદ્યાર્થી મિત્રો જે પણ આ વિડીયો જોવે છે એને કેલ્સીમાં એકવાર ગણતરી ટ્રાય કરી જોવી, જવાબ સાચો આવ્યો છે કે ખોટો. આપણે આ ટ્રીકની મદદથી બોર્ડની અંદર આરામથી પોઈન્ટ વાળી સંખ્યા કે જે અપૂર્ણાંક કહેવાય છે એના વર્ગમૂળ કાઢી શકીએ, બરોબર છે? તો હવે આ બે દાખલા સમજ્યા પછી બીજા બે સવાલ જે આપણે હોમવર્ક સ્વરૂપે કરવાના છે, જે આ છે 15.75 અને 18.225. 15 એટલે 3 અને 4ની વચ્ચે, તો જવાબ 3 પોઈન્ટ સમથિંગ આવશે. 18 એટલે 4 અને 5ની વચ્ચે, તો આનો જવાબ 4 પોઈન્ટ સમથિંગ આવશે. પણ પોઈન્ટ પછી કેટલી સંખ્યા એ આપણને એક્ઝેક્ટ જોઈતી હોય તો મેં જે આ ટ્રીક લીધી છે એ વિડીયો વારંવાર જુઓ, વિડીયો જોતા જોતા દાખલો કરો તો તમારે આ સંપૂર્ણપણે દાખલાઓ થઈ જશે. જે તમારે ધોરણ 10ની અંદર એક ચેપ્ટર છે પૃષ્ઠફળ ઘનફળ, એમની અંદર આમનો યુઝ આવે છે, બરોબર? અને આગળ પણ બહુ બધો યુઝ આવે છે. તો આ ટ્રીક તમારા માટે જ આપણે બનાવેલી છે અને તમારે આનો યુઝ પણ કરવાનો છે.